બનવાનું એક સ્વપ્ન છે મારું, સૂરજનું કિરણ બનવાનું એક ઉમંગ છે મારે, આદર્શ દીકરી બનવાનું. દાનવીકરણની ભૂમિ આજે સૂરજના આંગણે સુપ્રસંગે ઉપસ્થિત માન્ય આચાર્યશ્રી, એસએમસી સભ્યો, ગુરુજનો, મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો અને ગામમાંથી આવેલા તમામ મહેમાનશ્રીઓને પેથાપુર શાળાની ગુના ચાર તરફ હેતની ચાસણીમાં જબોડી મીઠા મધુર વંદન. મા અને માતૃભૂમિને સૌથી પહેલા મારા વંદન. એ કદાચ પિતાએ આપેલા શ્રેષ્ઠ સંસ્કારો પૈકી ગણી શકાય. તો આજે હું તમને પિતા વિશે કંઈક કહેવા માંગુ છું. આપણે સૌ જાણીએ છીએ કે દરેક કવિ તેમજ લેખકોએ માતા અને માતૃત્વની ઉપમા આપી છે, પરંતુ ક્યાંય પણ કે ક્યારે પણ પિતા વિશે ઉપમા આપવામાં આવી નથી કે તેના વિશે લેખ પણ નથી લખવામાં આવ્યા. બાળકો નાના હોય ત્યારથી મોટા થાય ત્યાં સુધી તેમને માતૃપ્રેમ નિબંધ આવે છે, પરંતુ આજ સુધી ક્યાંય પણ પિતૃપ્રેમ નિબંધ નથી આવ્યો. હું માતાનો વિરોધ નથી કરતી, પરંતુ પિતાનું મહત્વ કહેવા માંગુ છું. પિતા, પિતા શબ્દ સૌ જ જાણે છે, પરંતુ તેનું મન કોઈ જાણે છે નહીં. તો ચાલો આજે હું જણાવું. પિતા એટલે કે જેમ એક મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર પડે છે, તે જ પ્રમાણે એક સુંદર પરિવાર ટકાવી રાખવા માટે સાહેબ એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. શું પિતાની હાજરી સૂરજ જેવી હોય છે? સૂરજ ગરમ જરૂર થાય છે, પણ જો એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. પણ જો એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. એક એવી કહેવત છે કે ઘોડે ચડે તો બાપ મરજે, પણ છાણા વીણતી માં ના મરતી. પણ ફક્ત હું તમને એટલું જ કહેવા માંગુ છું કે તમે એકવાર એ બાળક પાસેથી જાણી તો જોજો કે જે બાળકે પોતાના પિતાને ગુમાવ્યા છે, પોતાના પિતાનો પ્રેમ મળ્યો નથી, એ બાળકને એકવાર પૂછી તો જોજો કે જીવનમાં પિતાનું મૂલ્ય શું હોય છે. એક વાત છે સાહેબ, જ્યારે તું નાનો હતો, પાપા પગડી ભરતો હતો, ચાલતા ચાલતા પડી જતો હતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું સ્કૂલે જતો, છોડવા આવેલા પપ્પાને પાછળ ટાટા કરતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું મોટો થયો, કોલેજ જતો, મોજ મસ્તી કરતો કે કોઈ મૂંઝવણ અનુભવતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. પણ તારા લગ્ન બાદ તારી પત્નીના કહેવાથી તારા પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકતા પહેલા તને એ વિચાર કેમ ના આવ્યો કે પપ્પા છે ને? બસ અહીં બેઠેલા તમામને મારી એક જ વિનંતી છે કે તમે તમારા માતા કે પિતાને ક્યારે વૃદ્ધાશ્રમ ના મૂકતા, કેમ કે એ છે ને ત્યારે જ તમે છો, એના વગર તમારું કઈ અસ્તિત્વ જ નથી. અને છતાં પણ જો તમે જાણવું છે ને સાહેબ કે પપ્પા વગર તમારી ઓકાત શું છે, તો તમે એકલા આંટો મારવા જજો. અરે, ખબર પડી જ જશે. જે દિવસ તમે એકલા હશો ને, તમને બોલાવાની વાત તો દૂર રહી, લોકો તમારી સામું પણ નહીં જુએ. મા ઘરનું ગૌરવ છે ને તો પિતા ઘરનું અસ્તિત્વ છે. મા પાસે અસ્ત્રોની ધારા તો પિતા પાસે સંયમ હોય છે. બે સમયનું ભોજન મા બનાવી આપે છે ને તો જીવનભરના ભોજનનું વ્યવસ્થા એક પિતા કરી આપે છે. ક્યારે એક પડી જાય કે ઠોકર લાગે ને તો આપણા મોંમાંથી માં એમ નીકળી જાય છે, પરંતુ ક્યારે એક રસ્તો પાર કરતા ટ્રક પાસે આવીને અચાનક બ્રેક મારે ને તો આપણા મોંમાંથી બાપરે એમ નીકળી જાય છે. કેમ કે નાના નાના સંકટો માટે માતા યાદ આવે છે, પરંતુ મોટા સંકટો આવે છે ને ત્યારે પિતા યાદ આવે છે. પણ હું એ કહેવા માંગુ છું કે મને મારા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે. મને મારા પપ્પા કરતા આ સાંજ વધારે ગમે છે, કેમ કે મારા પપ્પા તો મારા માટે ફક્ત સારા રમકડા જ લાવે છે, જ્યારે આ સાંજ તો મારા પપ્પાને ઘરે લઈને આવે છે, જ્યારે આ સાંજ તો મારા પપ્પાને ઘરે લઈને આવે છે. પિતા એક એવા વ્યક્તિ હોય છે જેના પડછાયામાં દીકરીઓ રાજ કરે છે. બાપ એ હસ્તી હોય છે સાહેબ કે જેના પગરખાનાથી પણ તેને દીકરીને પ્રેમ હોય છે. જો માં એક એવી બેંક હોય, જો માં એક એવી બેંક હોય જ્યાં તમે તમારા બધા જ દુઃખ જમા કરાવી શકતા હોય, તો હું કહું છું કે પિતા એક એવું ક્રેડિટ કાર્ડ છે જ્યાં બેલેન્સ ના હોવા છતાં તમને ખુશીઓ જ આપતા રહેશે. અરે, હું તો પિતા વિશે કહું તેટલું ઓછું છે, તેને માટે તો મારી પાસે શબ્દ.